ચૂંટણીની મોસમ આવી ગઈ છે અને લોભ લાલચમાં આવ્યા વગર મતદાન કરવું એ નાગરિકોની ફરજ છે, પણ છેલ્લા થોડા સમયથી ઉમેદવારોને જ લાલચ આપીને છેલ્લી ઘડીએ ચૂંટણીમાંથી ખસેડવામાં આવતા હોવાની ફરિયાદ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મુન્દ્રા તાલુકાની ભુજપુર સીટમાં કોંગી ઉમેદવારને હટી જવા માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હોવાનું તેમજ આ સમગ્ર ઘટનાનું કોંગી અગ્રણીઓ દ્વારા સ્ટિંગ ઓપરેશન કરીને આજે પત્રકાર પરિષદમાં રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના અગ્રણી યજુવેન્દ્રસિંહ જાડેજાએ ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આક્ષેપો કર્યા હતા. ખાસ કરીને ફોર્મ ભરનાર ઉમેદવારને હટી જવા માટે બેઠક કરવા માટે વાડીએ ભાજપના હોદ્દેદારો પહોંચ્યા હતા અને લાલચ આપીને હટી જવા જણાવતા હતા, ત્યારે આ સમગ્ર ઘટનાનું કોંગી આગેવાનોએ સ્ટિંગ ઓપરેશન કરી લીધું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઘણી બેઠકો બિનહરીફ થઈ છે, જે તમામ ભારતીય જનતા પાર્ટીને મળી છે. ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે સમગ્ર સ્ટિંગ ઓપરેશન પત્રકારો સમક્ષ ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજીને રજૂ કરવામાં આવ્યું હતું. યજુવેન્દ્રસિંહ જાડેજાએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
મુન્દ્રા તાલુકાની મોટી ભુજપુર બે સીટ, એમાં અમારા કોંગ્રેસના ઉમેદવારને ફોન કરી ભારતીય જનતા પાર્ટીના સામે પક્ષના આગેવાન અને ઉમેદવાર દ્વારા એમને ફોન કરવામાં આવ્યો અને મળવા બોલાવવામાં આવ્યા. ત્યારબાદ એમને ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા અને એ ઉમેદવાર દ્વારા એમને પૈસાની ઓફર દેવામાં આવી કે તમે જે અમાઉન્ટ કહો તે, પણ તમે તમારી જે ફોર્મ છે એ ફોર્મ પાછું ખેંચી લ્યો, અને એવા પ્રલોભન દેવામાં આવ્યા. અમારા ત્યાંના જાગૃત આગેવાન મુન્દ્રા તાલુકાના પ્રમુખ દ્વારા એ સમગ્ર ઘટનાક્રમને વિડીયોમાં રેકોર્ડ કરવામાં આવ્યું અને સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, જેથી ભારતીય જનતા પાર્ટીની જે આ મોડસ ઓપરેન્ડી છે એ મોડસ ઓપરેન્ડી કચ્છના લોકોને ખબર પડે, તમામ ગુજરાતના લોકોને ખબર પડે કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી આવા ખોટા પૈસાની ઓફર દઈ અને ફોર્મ પાછા ખેંચાવડાવેલા છે. એ આપે જોયું, કચ્છમાં પણ ઘણી બધી જગ્યાઓએ ફોર્મ પાછા ખેંચવાની ઘટનાઓ બની. ક્યાંક પ્રલોભનો અપાયા, ક્યાંક ડરાવી ધમકાવી અને એ ફોર્મ પાછા ખેંચાવડાવ્યા. આજે અમારી પાસે જ્યારે પ્રૂફ આપ્યો આવ્યું છે ત્યારે સમગ્ર મીડિયાને લોકોની વચ્ચે આ પ્રૂફ લાવી છે, જેથી આ દેશમાં લોકશાહી છે એ બચી શકે, આ લોકશાહીનું જે હનન કરવામાં આવી રહ્યું છે એના ઉપર રોક લાગી શકે અને આવા બનાવ ભવિષ્યમાં ન બને એના માટેને અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. આની અમે જાણ અને ફરિયાદ ઇલેક્શન કમિશનને પણ કરવાના છે. અહીંયાથી કચ્છ કલેક્ટરશ્રીને અમે લેખિતમાં પણ ફરિયાદ કરશું અને તાત્કાલિક ધોરણે, કેમ કે આ આદર્શ આચાર સંહિતાનું આ ઉલ્લંઘન છે, ત્યારે તાત્કાલિક ધોરણે જે ઉમેદવાર છે એનું ઉમેદવારનો ફોર્મ રદ કરવામાં આવે એવી પણ અમે એક ફરિયાદ કરશું અને ઇલેક્શન કમિશનમાં પણ અમે આની ફરિયાદ કરવાના છીએ. ઘટના ગઈકાલ બપોરના સમયની છે. એ કેટલા લોકો હતા, શું હતા, એ તમામ વિડીયોની અંદર આપને આપ બધાને વિડીયો શેર કરશું, એની અંદર આપને જોવા મળશે કે એમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને ઉમેદવારને પણ એમાં ક્લિયરલી દેખાય છે કે ઉમેદવાર પણ એ કહી રહ્યા છે, જે વાત કરી રહ્યા છે એ આપ એમાં વિડીયોમાં સાંભળી શકશો.
વિરમ નારાયણ ગઢવી, કોંગ્રેસ પ્રમુખ, મુન્દ્રા. આમાં વાત એવી છે કે ગઈકાલે ઉમેદવારી ફોર્મ પાછું ખેંચાવાનો છેલ્લો દિવસ હતો, ત્રણ વાગ્યા સુધીનો. સવારના ભાગમાં જ અમારા જે ઉમેદવાર છે એમના ભાઈને ફોન આવેલો કે અમને મળવું છે અને થોડીક ચર્ચા કરવી છે. તો ઉમેદવારના ભાઈએ મને ફોન કરેલ કે ભાઈ આવી રીતે બીજેપીના લોકોએ ફોન કર્યો છે. ત્યારે તો અમે જણાવી દીધું કે ભાઈ એમને કહો કે પરચી છપાવીને પ્રચારમાં જતા રહે. પણ પાછળથી અમે પ્રચાર દરમિયાન જ ઉમેદવારને અમે બધાએ નક્કી કર્યું કે આ લોકોનું તો હવે સ્ટિંગ ઓપરેશન જ કરીએ એમ. એ નક્કી કર્યા પછી અમે લોકોએ એમને બોલાવ્યા અને ત્યાં વાડી ઉપર આ બધી ચર્ચા થઈ છે, જે આપ વિડીયોમાં જોઈ શકશો. અને એ લોકો જે ભોળી પ્રજા છે, જેને અનેક બીજા મુદ્દા, લાગણીશીલ મુદ્દાઓ ઉપર દબાવી દબાવીને જે મત વર્ષોથી મેળવી રહ્યા છે, પરંતુ અત્યારે જ્યારે હવે કામ નથી થઈ રહ્યા એમનાથી, પ્રજા જ્યારે ત્રાહિમામ છે એમનાથી, અનેક વિઘ્નોની વચ્ચે જ્યારે પ્રજા ઊભી છે લાઈનોમાં, ગેસની પાઇપલાઇન હોય, ટાવરની લાઈન હોય, આવા બધા કામોની અંદર જ્યારે અમે સાથ સહકાર પ્રજાની વચ્ચે ઊભા રહીને આપતા હોઈએ ત્યારે એમને એક પ્રકારની બીક હતી કે જો આ લોકો ચૂંટણી મેદાનમાં આવશે આપણી સામે તો ચોક્કસ આપણી હાર થશે. આ હારની ડરથી આ લોકોએ આર્થિક પ્રલોભન આપ્યું અને વિડીયોની અંદર આપ જોઈ શકશો કે જે રીતે એ લોકો ચર્ચા કરી રહ્યા છે. લગભગ સાત લાખથી શરૂઆત થઈ હતી અને સાડા ત્રણ લાખ રૂપિયામાં એ લોકો સંમતિ આપી અને એ પૈસા આંગળીયા દ્વારા તમને અપાવી દઈશું અથવા રોકડા આપી દઈશું, અત્યારે જલ્દી ચાલો, આપણે ફોર્મ ખેંચવામાં સમય ખૂબ ઓછો છે અને જલ્દી મુન્દ્રા પહોંચીએ. એ ત્યાં સુધીની વાતચીત આ વિડીયોમાં આપ જોઈ શકશો.